ડેડિયાપાડાના નવા ધારાસભ્ય તરીકે નિરંજન વસાવા બનશે? નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયોને છેલ્લે સુધી જોજો ને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. મિત્રો, આપણે વાત કરવા જઈ રહ્યા છે કે ડેડિયાપાડાના નવા ધારાસભ્ય કોણ બનશે અને કેમ બનશે એ પણ વિગત આપણે વાત કરીશું. એટલે ફટાફટ વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જે પણ વિડીયો ઘટના બનતી હશે એ સાચી જ ઘટના તમારા સુધી હું પહોંચાડી રહ્યો છે. મિત્રો, વાત કરવામાં આવે તો છેલ્લા કેટલાક દિવસોથી ડેડિયાપાડાના ધારાસભ્ય તરીકે, નવા ધારાસભ્ય તરીકે બનાવવા માટે અત્યારે જે કોશિશો ચાલી રહી છે આમ આદમી પાર્ટી દ્વારા, જે અત્યારે મોટા સમાચાર ફરી રહ્યા છે કે નિરંજન વસાવા જે નર્મદા જિલ્લાના પ્રમુખ છે એ શું બની શકે છે, એને લઈને અત્યારે જે મોટા સમાચાર બધી જગ્યા પર સમાચાર વહેતા થયા છે. તો E.K. CHannel જે પણ માહિતી હશે એ તમારા સુધી પહોંચાડશે સાચી માહિતી. મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારે નિરંજન વસાવા ગામડે ગામડે જઈને, ગલીએ ગલીએ જઈને અને યુવાઓને જાગૃત કરી રહ્યા છે. યુવાઓને એક નાગરિક તરીકે યુવાઓને સમજાવી રહ્યા છે કે ભાઈ, આ રીતના આવું બધું થાય, ગામની અંદર આવું કરવું જોઈએ, વિકાસ કરવો જોઈએ, આવા ધારાસભ્ય હોવું જોઈએ, જે પણ ધારાસભ્ય હશે એમને આ રીતના આપણે સપોર્ટ કરવું જોઈએ, આવા ધારાસભ્યો કામ કરવાવાળા ધારાસભ્ય હોય એમને આપણે સપોર્ટ કરવું જોઈએ. આ રીતના જે નિરંજન વસાવા જે છે એ લોકોની સેવા કરી રહ્યા છે, લોકોને સમજાવી રહ્યા છે. તો ભવિષ્યના ધારાસભ્ય શું બની શકે છે? ખરેખર સાચી વાત છે કે નિરંજન વસાવા ભવિષ્યના ધારાસભ્ય બની શકે છે, કેમ કે એમનું સારું કામ બોલે છે, એમની લોકચાહના બોલે છે, એમનું કામ બોલે છે. તો અત્યારે લોકોને સેવા કરી રહ્યા છે. તો આવનારા દિવસમાં ખરેખર અગર જો ધારાસભ્ય તરીકે ટિકિટ લેશે તો ખરેખર બનવાની બિલકુલ શક્યતા છે. ખરેખર મિત્રો, આને લઈને તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.